અમે મેન્યુફેક્ચરિંગમાં માની લ્યો કે મિની ટ્રેક્ટર અને મોટા ટ્રેક્ટરનો સમાવેશ થાય છે અને અમે દાંતી, રાપ, માઢ, સુયા, ગરેડા, પાવડા, રોલ બધાનું મેન્યુફેક્ચરિંગ અહીંયા જ કરીએ છીએ. લોખંડ છે એ આઈએસઆઈ વાળું અને ગ્રેડ વાળું યુઝ કરીએ છીએ કે જેવી જ્યાં મજબૂતાઈની જરૂર છે એ જ રીતના અમે લોખંડનો ગ્રેડ યુઝ કરીએ છીએ. આમાં અમારી વિશેષતા એ છે કે અમે આગળ એક રાપ આપેલી છે.
આ રીતે ફોલ્ડિંગ આપે છે. મગફળી પાડવાની પાછળ જે રૂલ હાલતું હોય મગફળી, તો એમાં ખાસ અલગ છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે જુનાગઢની બાજુમાં કેશોદ, અને કેશોદમાં આપણે યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં આવી ગયા છે, જ્યાં ટ્રેક્ટરને જ લગતા ઓજાર ટોટલી પ્રકારના સાથી બનાવવામાં આવે છે અને કંઈક અલગ ખાસિયતથી બનાવવામાં આવે છે. તો વિડીયોની અંદર આપણે એ જાણીશું કે ભાઈ કઈ જગ્યા કેવી રીતે બનાવવામાં આવે છે, એની શું શું નવી ખાસિયતો છે. તો આપણે કંપનીના ઓનર મયંકભાઈને બોલાવશું, જે આપણે તમામ પ્રકારની માહિતી આપશે. મયંકભાઈ, સ્વાગત છે તમારું.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મયંક, યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે અમે ટ્રેક્ટરને લગતા બધા ખેત ઓજાર બનાવીએ છીએ અને અવનવી વસ્તુઓના અપડેટમાં અમે રહીએ છીએ. તો જોઈએ ચલો આપણે મિની ટ્રેક્ટર ને મોટા ટ્રેક્ટરના સાધનો કે એમાં શું શું વિશેષતા છે અને શું શું અપડેટ છે. આ છે મિની ટ્રેક્ટરનો રાપનો પાટલો, જેમાં અમારી વિશેષતા એ છે કે ટોટલી હોલ છે એ વીએમસી મશીન ઉપર પાડેલા આવે છે, કે જે તમે આ હોલ છે, બધા હોલ છે એ વીએમસી ઉપર પાડેલા આવે છે. આમાં અમે અત્યારે હાલમાં ત્રણ દાઢા આપીએ છીએ, ખેડૂતને ચાર અથવા પાંચ દાઢા જોતા હોય તો પણ મળી જશે.
બરાબર
અને અમારી વિશેષતા એ છે કે આ ગમે તે દાઢો ગમે ત્યાં ચડાવો, ગમે એ દાઢો તમે પાછળથી લઈ જાઓ કે અત્યારે લઈ જાઓ, તમારે એ દોરિયા જ આવશે, એ ગેરંટી અમારી કંપનીની છે. કોઈ પણ રીતનો સાધનમાં કઈ પ્રશ્ન હશે તો ટ્રાન્સપોર્ટેશન લઈ જવાનું અને પાછું લઈ આવવાનું એ અમારી ઉપર રહેશે, અમારી કંપની ઉપર રહેશે.
બરાબર. એટલે ખેડૂત મિત્રો, ખાસ કરીને આપણે નવી જગ્યાએ કોઈ જગ્યાએ લેવા જતા હોય તો આપણે ખાસ બીજી ખેડૂતોને એક બીક હોય કે ભાઈ સુતરાઈ કેવી હશે.
હા, એને બીક હોય કે ભાઈ પૈસા નાખતા વળતર નહીં મળે તો શું થશે.
હા, એટલે માની લો કે
આ સ્ટેન્ડ છે, નાનકડી એવી વસ્તુ છે, પણ એમાં એમાં અપડેટ મોટું આપ્યું છે કે કેવું અપડેટ આપ્યું છે તો તમે જોઈ શકો છો કે આમાં અમે સ્પ્રિંગ વાળી કરી નાખી છે કે ટુ વ્હીલની ઘોડીની ઘોડે તમે માની લ્યો કે ઘોડી ચડાવતા ભૂલી ગયા તો વરવાની નથી, ચડી જવાની છે.
બરાબર
તમને કે જારીમાં નડે, માની લ્યો કે અહીંયા આપણે દાઢો આવ્યો તો એને તમે કાઢી પણ શકો અને એડજસ્ટ પણ કરી શકો છો.
બરાબર છે. આ બોલવારી છે એમ.
હા,
બરાબર. આને એમ તમારે થાય કે ઘોડીને કદાચ અહીંયા લઈ લેવી જોઈએ, અહીંયા લઈ શકો, અહીંયા લેવી જોઈએ, અહીંયા લઈ શકો.
તમે ગમે અપડેટ કરી શકો છો. બીજી વસ્તુ એ છે કે આ જે અમે અહીંયા આને ગરેડા કહીએ છીએ, આ વસ્તુ એવી છે કે તમારે માની લ્યો બેલેન્સ માટે કે આને હું ફિટિંગ આ રીતના દાઢામાં જ થાય છે. હવે સમજી લ્યો કે ઉંદેડાએ ઉકેરો કાઢ્યો તો શું કે આપણે રાપ ફાવે ના ફાવે એવો પ્રશ્ન આવે તો આને તમે વજન મૂકી અને ટ્રેક્ટરમાં ચલાવો એટલે એક જ હરખું તમારું જેટલું સેટિંગ હોય એ રીતના કટિંગ કરી જાય.
હા હા, આનું આપણે સેટ કરી દઈએ ને ઘરેડો, એટલે કદાચ ટ્રેક્ટરની હાઇડ્રોલિક મૂકી દઈએ તો એ આખા ખેતરમાં એક જ સરખી એમ થાય કે ભાઈ અહીંયા આપણે વજનની જરૂર છે તો વજન મૂકી અને વજન મૂકવાથી આપણે હાઇડ્રોલિક કંટ્રોલ કરવો પડે, કારણ કે વજન મૂકવાથી સાતી વધઘટ રાપ બેસી જ જાય, ખાસ કરીને મગફળી પાડવામાં.
હા, હા,
એટલે આ ઘરેડાનું તમે સેટિંગ કરી દો એક વખત અને પછી અહીંયા માથે વજન મૂકી દો, પછી તમારા ટ્રેક્ટરની હાઇડ્રોલિક અથવા તો ખેતરમાં કાંઈ પણ ઊંચાણ નીચાણ આવે રાપ જ એક એક જ સરખી જાય.
બરોબર છે. અને બીજું અમારું અપડેટ એવું છે કે અમે અહીંયા પણ ત્રણ હોલ આપેલા છે અને અહીંયા પણ ત્રણ હોલ આપેલા છે. તો ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન થતો હશે કે ત્રણ ત્રણ હોલનો મતલબ શું છે અને વિશેષતા શું છે? તો એની વિશેષતા એવી છે કે તમારે કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર હોય એમાં તમે ઇઝી ટુ અટેચ કરી શકો, જેમ કે તમે ગમે ટ્રેક્ટરમાં સરળતાથી જોડી શકો. જેમ કે માની લો યુવરાજ સ્વરાજ કેપ્ટન હોય, એને આખે આખો ખેલ એની હાઇડ્રોલિક ને એની ઊંચાઈ ઉપર છે, તો અમે ત્રણ હોલ એટલે જ આપેલા છે. કોઈ ખેડૂત મિત્રોને શેઢે બારે અડી જવાનો પ્રશ્ન રહેતો હોય તો એ નીચેના હોલમાં નાખે એટલે હાઇડ્રોલિક પૂરી કામ આપવાની છે અને સરળતાથી ફેરવી હેરવી ફેરવી શકવાના છે. આ મિની ટ્રેક્ટરનું છે, આ મોટા ટ્રેક્ટરનું છે, સેમ જ વસ્તુ છે. જેની મજબૂતાઈની અને વજનની જેમાં જરૂર છે એમાં ખાસ અમે અપડેટ છીએ. માની લ્યો મોટા ટ્રેક્ટરમાં એનું હોર્સ પાવર વધારે હોય એટલે એમાં સ્ટ્રેન્થની વધારે જરૂર હોય તો અમે ટોટલી વેલ્ડિંગ છે એ મિગ વેલ્ડિંગનો ઉપયોગ કરીએ છીએ. ઘોડી છે એ બે અઢી દસાની આપેલી છે, તાણિયા છે એ બે દસાની આપેલા છે, ચારાની અઢી ચારાની એંગલનો ઉપયોગ કરેલો છે. એક ઇંચના દાઢા છે એમાં ખેડૂત મિત્ર અપડેટ કરી શકે છે. પચીસ એમએમ ટૂંકમાં એક ઇંચ છે, ત્યાં હવો ઇંચના કરવા હોય તો એ કરી શકે છે. યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં અમે અવનવા ખેત ઓજાર બનાવીએ છીએ, જેમાં મિની ટ્રેક્ટર તેમજ મોટા ટ્રેક્ટરનો સમાવેશ છે. જેમાં રાપનો પાટલો છે, દાંતી છે, નવિયા છે, હુયા છે, મિની ટ્રેક્ટરની મગફળી વાવવા માટેની ઓયણી છે, એ બધાનું અમે મેન્યુફેક્ચરિંગ જાતે જ કરીએ છીએ અને અમારા પ્લાન્ટમાં જ થાય છે. અને બધું લોખંડ છે એ આઈએસઆઈ વાળું વાપરીએ છીએ અને ગ્રેડેડ વાપરીએ છીએ, કે જેવી જ્યાં મજબૂતાઈની જરૂર છે એ જ રીતના અમે લોખંડનો ગ્રેડ યુઝ કરીએ છીએ.
બરાબર બરાબર છે. અને ખેડૂત મિત્રો, કોઈ ખેડૂત મિત્રોને જેમ ચોઈસ હોય એ મુજબ સાતીમાં પણ સ્પેશિયલ ઓર્ડર હોય કાંઈ કે કાંઈ અમારે ભાઈ આ રાપ છે તો આ થોડોક આ રીતે કરવી છે કે લોઢીઓ અવળો રાખવો છે કે દાતા આવડા જોઈએ છે કે એ બધા જ ઓજારોમાં તમારી રીતે સેટિંગ આપણે આપણી રીતે સેટિંગ કરી શકીએ.
હા, થઈ શકે.
ખાસ કરીને મગફળી પાડવા માટે સ્પેશિયલ રૂલ એક અલગ પ્રકારનું બનાવવામાં આવે છે, જેની એક આપણે અલગથી રીલ પણ બનાવેલી છે. અને તમને એક સમાર બતાવીએ, જે આપણે ઘણા એરિયામાં માઢ પણ કહેતા હોય, એ પણ કંઈક અલગ ખાસિયત અને અલગ સિસ્ટમનો છે. તો ચાલો એ તમને બતાવીએ,
આ મિની ટ્રેક્ટરનો હમાર છે, જેને માઢ પણ કહે છે અને હમાર પણ કહે છે. આમાં અમારી વિશેષતા એ છે કે અમે આગળ એક રાપ આપેલી છે, જેમાં ખેડૂત મિત્રો
નજીકથી બતાવજો ભાઈ. આ આ વસ્તુ આપણે આજે અલગ જોવા લાગી કંઈક, કારણ કે બધા એરિયામાં કંઈક કંઈક નવું નવું હોય, બધી કંપનીઓમાં નવું નવું હોય, તો આ એક વસ્તુ અલગ છે. મયંકભાઈ, સમજાવો શું છે ખેડૂતોને?
આજે આપણે ચણાનું કે ઘઉંનું કે વાવેતર કરીને પછી જે પારા હોય એ પારાને ફોરવા માટે ખેડૂત મિત્રોને અલગથી રેવલનું હુપડું અથવા તો એને એક હાથી એક્સ્ટ્રા હાંકવું પડે છે.
બરાબર.
આ વસ્તુ એવી છે કે આમાં એક હાથીમાં બે થઈ જાય, તમારે આગળ પારો ફોરાતો જાય અને પાછળથી માઢ છે એ આખી ધૂળને પોળી કરી નાખે છે.
હમ અને માઢમાં પણ નીચે કંઈક એંગલ મારેલા છે ખાચા ખાચા વાળા, એની શું ખાસિયત છે?
હા, એની ખાસિયત મિતુલભાઈ એવી છે કે જે ખાંચા આપેલા છે એનું કારણ એવું છે કે માની લ્યો કે ઢેફું આવ્યું, એ ઢેફું અહીંયા ભટકાય અથવા અહીંયા ભટકાય, અત્યારે અત્યારે અથવા અહીંયા ભટકાય, જેથી કરીને ઢેફું ભાંગી જાય, અંદર બેસે નહીં.
હમ હમ
અને જો હળંગ એંગલ હોય તો ઢેફું અંદર બેસી જાય, ભાંગે નહીં.
બરાબર. અને હવે આ અમને તો એવું લાગે કે આ લીટા લીટા ના રહીએ ને, કદાચ કોઈ ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય કે ભાઈ એંગલ મારેલા છે નીચે.
ના, વર્ષના અમે આવા ઝાઝા નંગ બનાવીએ છીએ અને કોઈ પણ ખેડૂત મિત્રની ફરિયાદ નથી. અને કોઈ પણ ખેડૂત મિત્ર અમને ફરિયાદ કરે છે તો અમે એ સમયે એમાં અપડેટમાં વિચારીએ છીએ.
બરાબર છે, બરાબર. ટૂંકમાં જે રેગ્યુલર આપણો માઢ આવે થાંભલા જેવો સાદો, એના કરતા આનું રિઝલ્ટ સો ટકા સારું આવે.
હા, સો ટકા. આમાં ખેડૂત મિત્ર લાકડું પણ વચમાં નાખી શકે, પણ એનું થોડુંક પ્રોબ્લેમ વાળું એવું થાય છે કે લાકડા અત્યારે મળતા નથી અને લાકડું નાખવું હોય તો પેલા એને પહોંચાડવું પડે, પછી એનું મેન્યુફેક્ચરિંગ થાય છે.
બરાબર
એટલે આ મેં એટલું અપડેટ કર્યું છે કે આમાં તમે માની લ્યો કે ઉપર આમાં ઢાંકણું છે તો એ નટબોલ વાળું છે, તમને એમ થાય કે વજન ઓછો થાય છે તો તમે એ ઢાંકણું ખોલીને અંદર વજન ભરી અને પાછા નટબોલ ફિટ કરી શકો છો.
બરાબર છે. અહીંયા અંદર તમે સમારમાં જેટલો વજન દેવો હોય એટલો નટબોલ ખોલીને આપી શકો છો. અને ખેડૂત મિત્રો, આ સમાર છે મોટા ટ્રેક્ટર માટેનો અને નવ ફૂટ પહોળો છે. હવે નવ ફૂટ પહોળો આપણે સમાર હોય તો ક્યાંય લઈ જવું હોય તો બધી જ જગ્યાએ અથવા બધા રસ્તામાં અથવા બધાના ખેતરમાં જાય એમ ના હોય તો ખાસ કરીને તમે જોઈ શકો છો બધા જ માઠમાં આ રીતે ફોલ્ડિંગ આપે છે. જુઓ તમે, આને તમે છ હવે છ ફૂટ જ પહોળો રહ્યો, તમે કોઈ પણ સાંકડા રસ્તામાં લઈ જઈ શકો છો અને તમારા ઓર્ડર મુજબ જેટલો તમારે નાના મોટો જોતો હોય એ પ્રમાણે સમાર નાના ટ્રેક્ટર અથવા મોટા ટ્રેક્ટર. અને ખેડૂત મિત્રો, યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ ટૂંક સમય માટે પ્લાવ પણ બનાવવાનું ચાલુ કર્યું છે અને પ્લાવ ખેડૂતો માટે ટૂંક જ સમયમાં લોન્ચ કરવાના છે, કંઈક એની ખાસિયતો સાથે, કંઈક અલગ ડિઝાઇન સાથે. તો ખેડૂત મિત્રો, આ ખાસ આ કરીને રૂલ છે મગફળી પાડવાની પાછળ જે રૂલ હાલતું હોય મગફળી, તો એમાં ખાસ અલગ છે. રૂલ તો બધા બનાવતા હોય છે, બધા હોય છે, પણ અલગ છે બેરિંગ વાળું છે. બેરિંગ વાળામાં પણ અલગ છે બધાથી. તો તમને અહીંયા નજીકથી સમજાવું, બધા આપણે બેરિંગ વાળા રૂલ હોય એ અહીંયા પેડેસ્ટલ ફિટ કરેલો હોય, બરાબર? અહીંયા પેડેસ્ટલ ફિટ કરેલો હોય એટલે શું થાય કે રૂલ હાલે, એની શાફ્ટિંગ હાલે, એ બધું ભેગું ફરતું હોય. પણ ખાસ કરીને આપણે આમાં તમે જોઈ શકો છો કે યુવરાજ એગ્રોએ બેરિંગ અંદર લઈ ગયા છે અને બેરિંગ લગભગ અંદર તમે જોઈ શકો છો ત્રણ ઇંચ અંદર છે રૂલથી. અને બીજું કે આ તમે આ ફરે ને એટલે તમે આ જોઈ શકો છો કે અહીંયા નથી, અહીંયા છે, એટલે આ શાફ્ટિંગ પણ ના ફરે અને કોઈ પણ વસ્તુ ના ફરે, ફક્ત અને ફક્ત અંદરનું રૂલ ફરે. આ બધું ફિક્સ થઈ જાય. જો આ કોટેશન વાળા બોલ છે, આ શાફ્ટિંગ ફિક્સ થઈ જાય, ખાલી ફક્ત ફરે તો કે આ રૂલ ફરે. રૂલ ફરે એનો એક જ ફાયદો કે આપણે જે શાફ્ટિંગ ઉપર છોડ વીંટાવાની શક્યતા રહે એ વીંટાય નહીં. અને આગળ આમાં ઘરેડો આપવામાં આવે છે, આ જોઈ શકો તમે આમાં પણ. એટલે આગળથી પણ તમે આ લોઢિયાને બેલેન્સ કરી શકીએ છીએ આપણે, અને પાછળથી તો ઓલરેડી આપણે જે રૂલ હોય એ બેલેન્સ કરેલું જ હોય છે. એટલે કે તમારે કદાચ એવું થાય કે ભાઈ થોડું ઘણું ટાઈટ ખેતર છે, તણાઈ ગયું છે, તો રાપ ઉપર કોઈ પણ પ્રકારનો તમે વજન મૂકી અને તમારા ટ્રેક્ટરની હાઇડ્રોલિક તમારે જે પ્રમાણે સેટિંગ કરવાની હોય એ પ્રમાણે એકદમ બેસાડીને સેટિંગ કરી દો તો આમાં રાપ ઉપડે પણ નહીં, કારણ કે માથે વજન હોય, અને બેસે પણ નહીં, કારણ કે પાછળથી અને આગળથી બે બાજુથી એને ફિક્સ કંટ્રોલ કરેલો હોય છે. તો ખેડૂત મિત્રો, તમે જોયું કે આ યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં કઈ રીતે સાતીનું મેન્યુફેક્ચર થાય છે અને ટ્રેક્ટરને લગતા, ખેતીને લગતા ટોટલી ઓજાર અહીંયા બનાવવામાં આવે છે, નાનાથી લઈને મોટા સુધી. તમે તમામ પ્રકાર માટે અહીંયા ડિસ્પ્લે ઉપર કંપનીના નંબર આપેલ છે આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો. અને તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ હોય તો તમને આ મળી રહેશે, એ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી કે ભાઈ આ છેટો પલો છે કે દૂર છે કે આ છે કે તમે જે રીતે જોયું એ રીતે ગેરંટી સાથે આપવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આવા જ ખેતીને લગતા અને ખેતીને લગતી માહિતી વિડીયો જોવા સાથે જોવા માટે આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. ફરી પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.